પ્રેમે આનંદે દેવા ઉતારું આરતી, હે પ્રેમે આનંદે દેવા ઉતારું આરતી. હે ગણ રાજા તમે આજ વેલા આવજો, ઉતારો ને આરતી. ગૌરી નંદ આવ્યા હે ગણપતિ બાપ્પા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા હે મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે. ઈમાં લાડુ ચોરિયા આવો મારે ઘેર રે, ગણપતિ બાપ્પા મોરિયા વેરે રે જો બાપા, ગણપતિ બાપ્પા મોરિયા વેરે રે જો બાપા. હે આજ વેલા આવો મારે ઘેર શ્રી ગણેશ રે, આજ વેલા આવો મારે ઘેર શ્રી ગણેશ રે, મોરિયા રે બાપા મોરિયા રે. બોલો ગણપતિ બાપ્પા મોરિયા, વિઘ્ન મોરિયા.
જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ. જય દેવ દેવા પ્રભુ જય દેવ દેવા. સિંદુર લાલ ચઢાયો અચ્છા ગજ મુક્કો, અચ્છા ગજ મુક્કો, સુંદરે લાલ ચઢાઈ સુત ગૌરી હર કો. જય દેવ દેવા પ્રભુ જય દેવ દેવા. જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ હો શ્રી મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ. જય દેવ દેવા પ્રભુ જય દેવ દેવા. મંગલ મૂર્તિ ગણરાજ આવો ગૌરી નંદ, આવો ગૌરી નંદ, સિંદુર લાલ ચઢાયો સુત ગૌરી હર કો. જય દેવ દેવા પ્રભુ જય દેવ દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જગ પાર્વતી પિતા મહાદેવા, મણિ મુકુટ શોભે સિંદુર લાલ ચઢાયો, બહુ સિંદુર લાલ ચઢાયો, અચ્છા ગજ મુક્કો. જય ગણેશ દેવા શ્રી ગણેશ દેવા પ્રભુ શ્રી ગણપતિ બાપા
મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા.
હે વિઘ્ન વિનાયક સમૃદ્ધિ આપજો ને મંગલ મૂર્તિ મંગલ કાજ કરજો, ભેળા રહેજો વિઘ્ન
બધાયની
સદાયને માટે હે વિઘ્ન હર્તા ભેરા રીજો મારા દેવા. વિઘ્ન હતા તમે સ- સાથ સંગાત રેજો હે વિઘ્ન હતા દેવા.
ઠુમો કરજો દેવા ગણેશા.
તમે તો સદાય અમારે ભેગા જ છે ગણપતિ દેવા.
સદા ભેરા જ છે ગણપતિ દેવા તમારા.
જય ગણેશ
જય ગણેશ જય ગણપતિ બાપા
મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા, મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
ગણપતિ દેવા. ભેરા રીજો ગણપતિ ભગવાન અને સંગાત રીજો. હે દેવા ગણપતિ, લડ્ડુ ખાજો મારા ભગવાન ગણપતિ દેવા.
દેવા
હરપલ અમારે સાથ રહેજો સદાયને માટે, અમારા ભેગા રીજો, અમારા દિલમાં રીજો ગણપતિ ભગવાન, આશીર્વાદ દેજો. હે દેવા ગણપતિ ભગવાન, આશીર્વાદ દેજો અને અમારા દિલમાં સદાયને માટે રહેજો. તમારા ચરણોમાં અમને જગા દેજો હે પ્રભુ ગણપતિ દેવા. બેન, તમે પણ ટુકડા લઈ લ્યો ભગવાન ગણેશજી.
હે ગણપતિ દેવા
મોર્યા.
હે ગણપતિ દેવા, બધાયના વિઘ્ન હરજો ને શરૂઆત તમારાથી કરજો. ને તમે તો અમારા ઘરે જ છે, બધાયના ઘરે જ છે દેવા, તમે ક્યાંય અમને છોડીને જાતા ને. પણ આતા હે ગણપતિ દેવા,
લાડુ ખવડાવી દ્યો.
ને લડ્ડુ ને પણ બહુ ભાવે છે ગણપતિજીને, તો લડ્ડુ ખવડાવશું. હે ગણપતિ દેવા, લડ્ડુ જરૂર ને જરૂર ખાજો હો, મીઠું મોં કરજો દેવા ગણેશા. દેવતા દેવા ગણેશા, તમારા વગર તમને નહીં ગમે, સૂનું સૂનું લાગી.
હે ગણપતિ દેવા, લાડવા ખાશું ને અમાર ભેગા જ રહેજો કાયમ. મંગલ મૂર્તિ મોર્યા, ગણપતિ બાપા મોર્યા. તમે તો અમારા દિલના હાવ કરીબ જ છે ગણપતિજી, ક્યાંય જાતા ન. તો આ બધું કરવા પડે રીતિ રિવાજો. જય ગણપતિ બાપા
મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
ચાલો હવે આપણે ઓલા ગણેશજીને કહું લાડુ મારા હાથથી જમાડું.
હા, જમાડી દ્યો લાડુ.
ગણેશજી લાડુ ખાઓ, ગણપતિ બાપા
મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
હે મારા કુળદેવ
ગણેશજી લાડુ ખાજો, કરજો ને રહેજો હંમેશા.
મીઠું મોં કરજો, અમારી સાથે ગણેશજી. અને હે પ્યારા ગણેશજી, લાડુ ખાજો તમે તો વિઘ્ન હર્તા અને અમારે ભેગા જ રહેજો ગણપતિ દેવા. ને જો પાણી તો અમારે લલ્લા ગણેશજી ત્રણ ત્રણ બિરાજમાન છે, તો અમે તો રોજ સેવા કરીએ ગણેશજીની.
હા.
અમારે તો મિત્રો રોજ સેવા થાય. અમારા ગણપતિની જો વા બિરાજમાન છે એ બધાની સેવા રોજ તે રોજ થાય.
અમારે આ ત્રણેય ગણેશજી તો રોજ માટે અહીંયા જ બિરાજમાન હોય આ ગણેશજી.
એનું વિસર્જિત નહીં થાય.
ને આનું વિસર્જન નહીં થાય. અમારે જમણી સૂંઢ વાળા ગણેશજી છે.
હા.
એ તો રોજ શણગાર થાય, રોજ વિડિયા આવે, શોર્ટ વિડિયા. એ અમારે લાડલા ગણેશજી છે બધાય ગણેશજી. તો ચાલો હવે આપણે વિસર્જિત કરશું. અને મિત્રો, જો આ અમે છે એ કુંડ બનાવ્યો છે, ઘરે જ વિસર્જિત કરવું, કારણ કે ગણપતિ બાપા હે શુદ્ધ પાણીમાં, અગોટ પાણીએથી જ આપણે સ્નાન વિસર્જિત કરશું ઘરે જ આ કુંડમાં. બધી કોર વનરાજી ફૂલ આવ્યા છે બધા કલરના, અને બાપા આપણા સામે આપણા ઘરે જ આપણે વિસર્જિત કરીએ તો એ બહુ સારું રહે, કારણ કે નદીઓના પાણી તો બહુ સારા ન હોય, ગંદકી હોય. તો આપણે ઘરે જ ગણપતિજીને વિસર્જિત કરવા બધાને એ જો કહીશ તમને. અને ચાલો હવે ગણપતિ બાપાને આપણે વિસર્જિત કરવા કુંડ તૈયાર છે, ઘરે કરી લીધું છે, પાણી લઈ લીધું છે આપણે.
અસલ મજાનું ફૂલ આવ્યા અમારે, પણ મિની ગુલાબ આવ્યા. ગણપતિ બાપાની ઘેર વનરાઈમાં કુવાનું પાણી લીધું,
મનીવેલ છે, મિની ગુલાબ, કુવાનું પાણી છે આપણે અને ગણેશજીનું વિસર્જિત અહીંયા જ થશે.
વિસર્જિત કરવું
તો ગણપતિ બાપાને હવે આપણે આરતી કરી લીધી છે અને વિસર્જિત કરવાના છે. તો ચાલો આપણે હવે વિસર્જિત કરીએ. તો ગણપતિ બાપા
મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા,
ગણપતિ બાપા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા, ઉર્જા વર્ષી રોકડિયા, ગણપતિ દેવા મોરિયા, ગણપતિ દેવા મોરિયા, મંગલ મૂર્તિ ગણપતિ દેવા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા,
મોરિયા, હે મોરિયા રે બાપા મોરિયા રે, હે ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ મોરિયા.
મોરિયા, તો ગણપતિજીનું વિસર્જન કરી નાખ્યું છે
મિત્રો. તો બાપા
મમ્મી હવે કરી નાખશે વિસર્જિત. તો ગણપતિ બાપા મોરિયા.
રે હે બાપા મોરિયા રે, ગણપતિ દેવા મોરિયા, ઘીમાં લાડુ ચોરિયા, ગણપતિ બાપા
મંગલ
મોરિયા,
ગણપતિ બાપા ગણપતિ બાપા દેવા ગણેશા દેવા રીજો દેવાદી દેવ એ મોરિયા
મોરિયા, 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 રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા મોરિયા, ઘીમાં લાડુ ચોરિયા, ગણપતિ દેવા મોરિયા, ઘીમાં લાડુ ચોરિયા.
એ હાલો ગણપતિ દેવા વિસર્જિત
થઈ ગયું છે મિત્રો.
ઘરમાં ઘરે જ કર્યું.
ઘરે જ ઘરે સેફ રીએ.
આ કુવાના પાણી.
બધાને એ જ મેસેજ છે કે ઘરે જ તમે છે ને મૂર્તિ પધરાવજો, ઘરે જ વિસર્જન કરજો બપ્પાનું. કેમ કે વાં તમે પધરાવા જાવ સારું પાણી ન હોય દરિયે ને જીવાય સેફ રીએ આપણો ને બધું સેફ રીએ, એટલે ઘરે જ
તો ભાગ્યની વાત છે. પણ પેલો તો પ્રશ્ન એ કે દારનું કુવાનું પાણી હોય એ આપણી ભરીને ઘરે જ સ્વસ્થતાથી વિસર્જિત કરી શકીએ.
તો અમારા બપ્પા સાથે અમારે સેલ્ફી લેશો એક જે.